તો નમસ્કાર મિત્રો, સુપ્રભાતમ. આજે આપણે સાર લેવા માટે આવ્યા છીએ અને સાર લેતા લેતા એક ઝેરી વસ્તુ નજરે પડી છે. તો હું તમને બતાવું છું કે ચાર લેતા વખતે પણ વરસાદમાં કઈ કઈ વસ્તુનું ધ્યાન રાખવું જોઈએ. તો ચાલો મિત્રો, એક વસ્તુ બતાવું છું જે ખૂબ જ ઝેરી હોય છે, જેની અંદર જીવડો હોય છે. તો હું બતાવું છું, ચાલો. તો મિત્રો, ચાર લેતા લેતા એક વસ્તુ નજરે પડી છે કે આ જે છે જે ફીણ જેવું છે, આ ફીણ જેવી વસ્તુ છે અને જેની અંદર જીવડા હોય છે અને તે આપણા જે પશુઓ છે તેમને બીમાર કરે છે. તો તે આ વસ્તુનું ખૂબ જ કાળજી લેવાની જરૂર હોય છે મિત્રો. જો ચાર લેતા વખતે એ ચારની અંદર આવી જાય તો પશુને બીમાર કરે છે મિત્રો. આ ઉપરાંત પણ સાપની જે કોચળી હોય છે તે નવા કપડાં બદલે છે સાપ, તો એની આ જે જૂના કપડાં છે તે અહીંયા પડ્યા છે, તો તે પણ વસ્તુ જે છે ઝેરી હોઈ શકે છે અને એ પણ આપણા ચારની અંદર ના આવી જાય તેનું પણ ખાસ પશુપાલન મિત્રોને ધ્યાન દોરવા માગું છું મિત્રો. તો અહીંયા ચાર લેવા આવ્યા હતા તો આ નજરે વસ્તુ પડી તો વીડિયો દ્વારા તમને જણાવી રહ્યો છું મિત્રો. આ એક ફીણ જેવી વસ્તુ છે, આ પણ ખૂબ જ ઝેરી હોય છે જો મિત્રો. અને આને હું બીજી પણ ઘણી જગ્યાએ તમને બતાવું છું. જો મિત્રો, એક આ રહ્યું, આ ફીણ જેવી વસ્તુ છે અને આ ફીણની અંદર જીવડા હોય છે. અને આ ફીણ જેવી વસ્તુ જો પશુઓના ખાવાની અંદર આવી જાય તો બીમાર કરે છે મિત્રો. આ એકદમ ઝેરી વસ્તુ છે અને આનાથી ખૂબ જ કાળજી લેવાની જરૂર છે ચાર લેતા વખતે. અને બીજું કે ઝેરી જીવજંતુના જે અહીંયા સાપની કોચળ પડી છે તેની પણ ખૂબ જ કાળજી લેવાની જરૂર છે મિત્રો. તો આ વસ્તુ જે છે તે ચારની અંદર મિત્રો, ચાર લેતા વખતે જે તમને વસ્તુ બતાવી છે તેની કાળજી લેજો અને પશુઓને ધ્યાન રાખજો. તો મિત્રો, જય હિન્દ, વંદે માતરમ, જય જવાન, જય કિસાન. તો વીડિયો અહીંયા સમાપ્ત કરીએ છીએ. જો તમે ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો, વિડીયોને લાઇક કરી દેજો અને શેર પણ કરી દેજો.